માંડવી તાલુકાના કાકરાપાર અણમથક ખાતે પાંચ થી આઠ વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાશે અને સાંજે પાંચ વાગે સાયરન વાગશે તેમજ રાત્રે આઠ થી સાડા આઠ દરમિયાન બ્લેક આઉટ કરવામાં આવશે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દુશ્મન દેશના હુમલા સામે નાગરિક સંરક્ષણની તૈયારીઓને વધારવા માટે દેશના પશ્ચિમી સરહદની અડીને આવેલા રાજ્યો તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોના જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન સિલ્ડનું આયોજન કરવાનો નિર્દેશ આપ્યો હતો જેના અનુસંધાને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પાર્ધીના અધ્યક્ષ સ્થાને વિવિધ વિભાગના અધિકારીઓ સાથે મોક ડ્રિલ આયોજનની બેઠક યોજાઈ હતી કલેક્ટર શ્રી એ સિવિલ ડિફેન્સ મોક ડ્રિલ ના સૂચિત એક્શન પ્લાન અંગે સૌને માહિતગાર કર્યા હતા કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય એ માટે મોક એક્સરસાઇઝ વિશે કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કોઈ આપત્તિ દરમિયાન ઝડપી પ્રતિસાદ માટે તંત્ર તથા નાગરિકો બંને તૈયાર રહે એ માટે ફરી એકવાર મોક ડ્રિલ આયોજન થશે આજે એકત્રીસ એ શહેરની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ અને માંડવી તાલુકાના કાકરાપાર મથક ખાતે પાંચ થી આઠ વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાશે સાંજે પાંચ વાગે મહત્વના સ્થળોએ બે મિનિટ માટે સાયરન વાગશે રાત્રે આઠ થી સાડા આઠ દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે બ્લેકઆઉટ દરમિયાન શહેર જિલ્લાની સ્ટ્રીટ લાઇટ ટ્રાફિક સિગ્નલો બંધ રહેશે આઉટડોર ડિસ્પ્લે બોટ્સ હોર્ડિંગ દુકાનો શોરૂમની લાઇટ્સ ઇન્ડસ્ટ્રીઝની લાઇટ ઘરના બલ્બ ટ્યુબલાઇટ સ્વયંભૂ બંધ રાખી બ્લેકઆઉટમાં સહભાગી બનવા નાગરિકોને અપીલ કરી હતી